સુરતના વરિયાવ ગામ ખાતે કંટારા ગામમાં 10 વર્ષના બાળકો ગળાફાંસો ખાઈ આપઘાત કરી લીધો હોવાનો બનાવ સામે આવ્યો છે. સુરતમાં આપઘાતની વધી રહેલા બનાવો વચ્ચે વરિયાવ ગામ ખાતે આવેલ કંટારા ગામના 10 વર્ષના બાળકે આપઘાત કરી લીધો છે. ખેત મજૂર ભાલાભાઈ રાઠોડના ચાર સંતાનો, જેમાં મોટો દીકરો સુરાગ રાઠોડ, કેતન રાઠોડ, કિશુ રાઠોડ અને 3 વર્ષની પુત્રા ખુશી રાઠોડ. તેઓના ચાર સંતાનોમાં 10 વર્ષના પુત્ર કેતન રાઠોડે પતંગ ચગાવવા માટે નાના ભાઈ કિશુ પાસે દોરી માંગતા તે ન આપતા માઠું લાગી આવતા ગળાફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. હાલ તો પરિવાર પર આભ તૂટી પડ્યું.
ભલાભાઈ.
ભલાભા, કઈ જગ્યાએ રહેવાનું?
વરિયાવ કંટારા.
શું ઘટના બની છે?
એ નાનલા ભાઈએ દોરી નહીં આપી, એમાં મોટા ભાઈ જબ ચીરવાઈ ગયા ને આવું કરી નાખી, આવી ઘટના થઈ છે.
શું કર્યું? હાલો.
ફાંસો ખાઈ ગયેલા.
કઈ રીતે તમને ખબર પડી?
એ છોકરી અંદર ડબ્બો લેવા ગઈ હતી, પછી બગાડા ખાઈને નાઠી ઘરમાંથી, તો ભાઈ લટકી ગયા, ભાઈ લટકી ગયા એમ કીધું. એટલે બાજુમાં પેલી બાઈ રહી છે, એ બાઈ એને પેલા છોડાઈ ગયો જીવ બચાવવા માટે, ને પછી અમને કોલ કર્યો.
તમે શું કામકાજ કરો છો?
અમે ખેતરમાં કામ કરીએ.
કેટલા બાળ બચ્ચા છે તમારે?
ચાર.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.